નમસ્કાર, જય શ્રી રામ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોની અંદર. તો જીવનની અંદર તમે કંઈક નવું જાણવા માગતા હોય તો આ વીડિયો ખાસ તમારા માટે છે. તો જીવનની અંદર કઈ 9 વસ્તુઓ એવી છે જે આપણને ભૂલથી પણ આપણને બીજા વ્યક્તિને આપીએ તો આપણને ઘણું બધું દુઃખ થઈ શકે છે, આપણના જીવનની અંદર ઘણી બધી સમસ્યાઓ આવી શકે છે. તેના વિષય પર આજે આપણે વાત કરીશું. તો દોસ્તો, સૌથી પહેલાં આ વિડીયોને લાઇક કરી દેજો. અમારી યુટ્યુબ ચેનલ પર જો પહેલી વાર તમે આવ્યા હોય તો આ યુટ્યુબ ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ આઇકોન આપેલો છે એ બેલ આઇકોન પણ ઓન કરી દેજો, જેથી અમે નવો વીડિયો લાવીએ તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ના ભૂલતા, જેથી ભગવાન રામની આપણના પણ નિરંતર કૃપા બની રહે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો દોસ્તો, પહેલા નંબર પર આવે છે મંગળસૂત્ર. આ ખાસ બહેનો માટે છે. તો પોતાના મંગળસૂત્ર બીજી સ્ત્રીને આપવો નહીં. નંબર 2ની અંદર આવે છે પહેરેલા કપડાં બીજાને આપવા નહીં. નંબર 3ની અંદર આવે છે શરીરના વાળ એ બીજા કોઈ વ્યક્તિને આપવા નહીં, જેમ કે ઘણા બધા ફેરિયાઓ આવે છે વાળ લેવા માટે, તેમને આપવા નહીં. ચોથા વસ્તુ આવે છે રૂમાલ અને પેન. આ બે વસ્તુ પણ બીજા કોઈ વ્યક્તિને આપવી નહીં. પેન એટલે કે પોતાની કલમ, જે કલમ છે એ બીજા વ્યક્તિનું જીવન પણ લખે છે અને કલમ અને રૂમાલ આ બંને વસ્તુ પણ આપવી નહીં. પાંચમા નંબર પર આવે છે પોતાનું જે આપણને જમ્યા હોય એ બીજા વ્યક્તિને કોઈ દિવસ આપવું નહીં, એટલે કે એઠું ભોજન પણ કોઈને આપવું નહીં. છઠ્ઠા નંબર પર આવે છે ભગવાનની પ્રતિમા એટલે કે મૂર્તિ. આ વસ્તુ પણ બીજા વ્યક્તિને આપવી નહીં. સાતમા નંબર પર આવે છે બાળકોના કપડાં, તો બાળકોના કપડાં પણ બીજા વ્યક્તિને આપવા નહીં. આઠમા નંબર પર આવે છે સાવરણી, તો સાવરણી પણ બીજા વ્યક્તિને આપવી નહીં. અને નવમા નંબર પર આવે છે તૃષ્ણ પદાર્થ. આ 9 વસ્તુ બીજા વ્યક્તિને કોઈ દિવસ આપવી નહીં. તો દોસ્તો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ ફરી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.